હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારી ચેનલમાં. તો દરેક ગુજરાતીઓના ઘરમાં સફેદ કઢી બનતી જ હોય છે, પણ આજે આપણે કઢીમાં એક સિક્રેટ સ્પેશિયલ મસાલો નાખીશું. આ મસાલાના લીધે તમારી કઢી એટલી સ્વાદિષ્ટ બનશે કે તમે રસોઈયાની કઢી પીવાનું પણ ભૂલી જશો અને ઘરમાં જ રહેલી સામગ્રીથી મસાલો તમારો તૈયાર થઈ જશે અને કઢી એટલી સ્વાદિષ્ટ બનશે કે ઘરમાં બધા આંગળા ચાટતા રહી જશે અને વારંવાર તમે આ જ રીતે કઢી બનાવવાનું પસંદ કરશો. તો ચાલો એકદમ સ્વાદિષ્ટ કઢી બનાવવાનું શરૂ કરીએ. રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકનને પ્રેસ કરજો. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો તેના માટે આપણે સૌથી પહેલાં તો બેટર બનાવીને તૈયાર કરીશું. તો અહીંયા મેં 1 કપ ખાટું હોય થોડુંક એવું દહીં લઈ લીધું છે. અહીંયા વધારે ખાટું નહીં પણ મીડિયમ ખાટું હોય તેવું દહીં લેવાનું, એટલે એકદમ સરસ ખાટી મીઠી તમારી કઢી તૈયાર થશે. અને હવે દહીંના સામે આપણે 2 ટેબલ સ્પૂન જેટલી ઘરમાં જે મોટી ચમચી હોય તે ભરીને ચણાનો લોટ લઈશું. જો નાની ચમચી હોય તો તમારે 3 ચમચી લેવાની અને આ રીતે મોટી ચમચી હોય તો મોટી ચમચી ભરીને તમારે ચણાનો લોટ લેવાનો છે. તો 1 કપ દહીંની સામે આ રીતે 2 મોટી ચમચી જેટલો મેં ચણાનો લોટ ઉમેરી દીધો છે. અને હવે પાણી કેટલું એડ કરવું, તો જે કપથી આપણે 1 કપ જેટલું દહીં લીધું હતું 1 કપ ભરીને આપણે પહેલાં 1 કપ જેટલું પાણી ઉમેરીશું. અને હવે બિલકુલ પણ લોટના ગાંઠા ના રહે એ રીતે આપણે મિક્સ કરીને દહીંને એકદમ સરસ ફેટી લઈશું. તો બિલકુલ પણ ગાંઠા ના રહેવા જોઈએ. આ રીતે વિસ્કરની મદદથી આપણે મિક્સ કરીશું એટલે એકદમ સરસ તમારું બેટર થઈ જશે. અને આ રીતે આપણે થોડીવાર માટે કન્ટિન્યુ હલાવીશું એટલે દહીં પણ પાણીની સાથે એકદમ સરસ મિક્સ થઈ જશે. તો જે માપથી આજે આપણે કઢી બનાવીએ છીએ તમે કમ્પ્લીટ એટલું માપ લઈને કઢી બનાવશો એટલે સુપર ટેસ્ટી તમારી કઢી તૈયાર થશે. અને હવે ફરીથી આપણે તેમાં અડધા કપ જેટલું પાણી એડ કરીશું. તો અત્યારે મેં 1 કપ દહીંની સામે ટોટલી 1.5 કપ જેટલું પાણી ઉમેર્યું છે. થોડુંક આગળ પાણી આપણે આગળની પ્રોસેસ કરતી વખતે એડ કરીશું. તો ટોટલી કેટલું પાણી યુઝ થાય છે હું તમને આગળ જણાવી દઈશ. તો બધી જ વસ્તુ મિક્સ થઈને અહીંયા આપણું કઢી માટેનું બેટર તૈયાર થઈ ગયું છે. તો બેટરને આપણે સાઈડ ઉપર રાખીશું અને આપણી કઢીનો સ્વાદ 100 ગણો વધારે તેના માટેનો આપણે સિક્રેટ મસાલો તૈયાર કરી લઈશું. તો તેના માટે આપણે ખાયણીમાં 4થી 5 લસણની કળી એડ કરીશું અને સાથે તેમાં 1 ઇંચ આદુનો ટુકડો એડ કરીશું. તો આદુ અને લસણ તમારે કઢીમાં ચોક્કસથી એડ કરવા. જે રસોઈયા કઢી બનાવતા હોય છે તેમાં પણ આ બધી જ વસ્તુ એડ થતી હોય છે, એટલે જ તેની કઢી એકદમ સ્વાદિષ્ટ લાગતી હોય છે. તો રસોઈયાને ટક્કર લગાવે તેવી કઢી આજે આપણે ઘરે તૈયાર કરીશું. હવે આપણે 2 તેમાં તીખા ઝીણા લીલા કટ કરેલા મરચાં એડ કરીશું. તો મરચાં તમે તમારા ટેસ્ટ પ્રમાણે એડ કરી શકો છો. 8થી 10 જેટલા મીઠા લીમડાના પાનને ધોઈને એડ કરીશું. સાથે જ તેમાં 2 ટેબલ સ્પૂન જેટલા ઝીણા કટ કરેલા લીલા ધાણા ડાળખી સહિત ઉમેરીશું અને અડધી ટીસ્પૂન જેટલા સૂકા ધાણા આ રીતે આપણે એડ કરીશું.
અને હવે બધી જ વસ્તુ એકદમ ઝડપથી ક્રશ થઈ જાય તેના માટે આપણે તેમાં 1/4 ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરીશું અને અધકચરી આપણે બધી વસ્તુને વાટીને તૈયાર કરી લઈશું. અહીંયા તમારે થોડુંક અડધી ટીસ્પૂન જેટલું જીરું એડ કરવું હોય તો એ પણ કરી શકો છો અને થોડુંક 1 ટેબલ સ્પૂન જેટલું લીલું લસણ એડ કરવું હોય તો એ પણ ઉમેરી શકો છો. તો અહીંયા તમે જોઈ શકો છો, આ રીતે તમારે અધકચરું વાટીને તૈયાર કરવાનું છે. તો લગભગ 2 ટેબલ સ્પૂન જેટલો તમારો મસાલો તૈયાર થશે. આ સિક્રેટ મસાલો તમે કઢીમાં એડ કરશો એટલે તમારી કઢીનો ટેસ્ટ 100 ગણો વધી જશે. અને આ બધી જ વસ્તુને તમારે મિક્સચરમાં નથી પીસવાની, આ રીતે ખાયણીમાં અધકચરી વાટીને જ એડ કરવાની છે, એટલે તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. તો હવે આપણે કઢી બનાવીને તૈયાર કરી લઈશું. તો તેના માટે આપણે સૌથી પહેલાં તો 2 ટેબલ સ્પૂન જેટલું ઘી એડ કરીશું. તમે તેલની જગ્યાએ ઘીમાં કઢીનો વઘાર કરશો એટલે તેનો સ્વાદ ખૂબ જ સરસ આવશે. અહીંયા તમે થોડુંક તેલ એડ કરવા માગતા હોય તો એ પણ કરી શકો છો, પણ હું ફક્ત ઘીમાં જ તેનો વઘાર કરી રહી છું. તો 2 ટેબલ સ્પૂન જેટલું આપણે ઘી ઉમેરીશું અને તેને સારી રીતે મેલ્ટ થવા દઈને થોડુંક ગરમ થવા માટે રાખીશું. ઘી હલકું ગરમ થઈ જાય એટલે તેમાં એક તજનો ટુકડો ઉમેરીશું, 4થી 5 નંગ જેટલા આપણે લવિંગ ઉમેરીશું, મીઠા લીમડાના પાન અને સાથે તેમાં એક આપણે તમાલપત્ર એડ કરીશું. ગેસની ફ્લેમ સ્લો રાખીશું. એક નંગ સૂકું લાલ મરચું એડ કરીશું. અડધી ટીસ્પૂન મેથીના દાણા ઉમેરીશું. સફેદ કઢીમાં મેથીના દાણાનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે, તો તમારે બધી જ વસ્તુ જરૂરથી એડ કરવાની. અડધી ટીસ્પૂન રાઈ ઉમેરીશું અને રાઈને સારી રીતે ફૂટવા દઈશું. રાઈ સરસ ફૂટી જાય એટલે તેમાં 1 ટીસ્પૂન જીરું ઉમેરીશું. જીરાનું પ્રમાણ રાઈ કરતાં થોડુંક વધારે રાખવાનું. જીરું સરસ ફૂટી જાય એટલે તેમાં 1/4 ટીસ્પૂન જેટલી હિંગ એડ કરીશું અને હવે તેમાં અડધા કપ જેટલું પાણી એડ કરી દઈશું. થોડાક મીઠા લીમડાના પાન આપણે ફરીથી ઉમેરીશું અને હવે ગળપણ માટે આપણે તેમાં 2 ટેબલ સ્પૂન જેટલો ગોળ એડ કરીશું અને ગોળની સાથે આપણે 1 ટીસ્પૂન જેટલી ખાંડ ઉમેરીશું. તો અહીંયા મેં ખાંડનું પ્રમાણ ઓછું અને ગોળનું પ્રમાણ વધારે રાખેલું છે. ગળપણ તમારા ઘરમાં જે રીતે ખવાતું હોય તમે એ રીતે ગોળ કે ખાંડ એડ કરી શકો છો. બધી જ વસ્તુને આપણે એકદમ સરસ રીતે મિક્સ કરીને 1થી 2 મિનિટ માટે પાણીને ઉકળવા દઈશું. તો આ રીતે વઘારમાં પાણી એડ કરવાથી બધા જ મસાલાની ફ્લેવર આપણા પાણીમાં એકદમ સરસ આવી જશે અને તેનાથી તમારી કઢી સુપર્બ બનશે. તો ટોટલી અહીંયા મેં 1 કપ દહીંની સામે 2 કપ જેટલા પાણીનો યુઝ કર્યો છે. હવે જે બેટર બનાવીને રાખ્યું છે તે બધું જ આપણે એડ કરી દઈશું અને તરત જ આપણે 2 મિનિટ માટે કન્ટિન્યુ આ રીતે બેટરને હલાવીશું. તો આ રીતે કઢીને તમારે 2 મિનિટ માટે હલાવી ખૂબ જ જરૂરી છે, એટલે દહીં આપણે એડ કરેલું હોવાના લીધે કઢી તમારી બિલકુલ પણ ફાટશે નહીં અને ગેસની ફ્લેમ તમારે મીડિયમ ટુ સ્લો સાઈડ રાખવાની. તો આ જ રીતે હલાવતા જઈશું આપણે 2 મિનિટ માટે.
અને હવે આપણે જે મસાલો વાટીને તૈયાર કર્યો છે તે બધો જ મસાલો આપણે કઢીમાં આ સ્ટેજ ઉપર જ એડ કરવાનો છે. તો લગભગ 2 ટેબલ સ્પૂન જેટલો મસાલો થયો છે અને બધો જ મસાલો આપણે એડ કરી દઈશું. આ મસાલાથી તમારી કઢી ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ બનશે. એકવાર તમે આ રીતે જરૂરથી સફેદ કઢી બનાવીને ટ્રાય કરજો. હવે મસાલાને એકદમ સરસ રીતે મિક્સ કરીને આપણી કઢીને 5થી 7 મિનિટ માટે મીડિયમ ગેસ ઉપર આપણે ઉકાળીશું. તો જે મસાલા એડ કરેલા છે અને જે માપ લીધેલું છે એ જ માપથી તમે કઢી એકવાર જરૂરથી બનાવીને ટ્રાય કરજો. તમારી કઢી ખૂબ જ ટેસ્ટી લાગશે અને ઘરમાં બધા વખાણ કરતા નહીં થાકે અને બનાવવામાં ખૂબ જ સરળ છે. એકદમ ઓછા સમયમાં બનીને તૈયાર પણ થઈ જશે. અને હવે આપણે સ્વાદ પ્રમાણે તેમાં મીઠું એડ કરીશું. તો મસાલાને વાટતી વખતે પણ આપણે થોડુંક મીઠું એડ કરેલું, તો સ્વાદ પ્રમાણે તમારે ટેસ્ટ કરીને મીઠું એડ કરવાનું. મિક્સ કરી દઈશું અને હવે 5થી 7 મિનિટ માટે આપણે ઉકળવા દઈશું. તો લગભગ કઢીને ઉકળતા 5થી 7 મિનિટ જેવો સમય થઈ ગયો છે અને તમે જોઈ શકો છો કઢી આપણી એકદમ પરફેક્ટ રીતે બનીને તૈયાર થઈ ગઈ છે. નહીં જાડી નહીં પાતળી, એ રીતની તમારી કઢી હશે એટલે પીવામાં ખૂબ જ સ્વાદિષ્ટ લાગશે. તો હવે આપણે ગેસની ફ્લેમ ઓફ કરી દઈશું. આનાથી વધારે કઢીને આપણે બિલકુલ પણ નહીં ઉકાળીએ. અહીંયા તમે જોઈ શકો છો કઢી આપણી બિલકુલ પણ ફાટી નથી. હવે ઉપરથી આપણે ફ્રેશ ઝીણા કટ કરેલા લીલા ધાણા ઉમેરીશું. લીલા ધાણા તમારે થોડાક વધારે એડ કરવાના, તેનો સ્વાદ ખૂબ જ સરસ લાગશે કઢીમાં. મિક્સ કરી દઈશું અને એકદમ સ્વાદિષ્ટ એવી આપણી ગુજરાતી સફેદ કઢીને આપણે ગરમા ગરમ સર્વ કરીશું. તો તમે ક્યારે આ રીતે મસાલો બનાવીને ગુજરાતી સફેદ કઢી ના બનાવી હોય તો એકવાર આ રીતે જરૂરથી ટ્રાય કરજો. આ કઢી ખીચડી કે ભાત સાથે કે પછી પુલાવ તમે બનાવ્યા હોય તેના સાથે પણ ખૂબ જ સ્વાદિષ્ટ લાગશે. અને આજની મારી રેસીપી તમને કેવી લાગી મને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, વધારેમાં વધારે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં રહેલા બેલ આઇકન બટનને પ્રેસ કરજો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન્સ આવશે. Thank you for watching.